ડુંગળીની નિકાસ બંધ કરતા ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ.
મનસુખભાઈ પટોડિયા. આજે રાજ્યના મુખ્યમંત્રીને એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે, કારણ કે ડુંગળીના નિકાસની ઉપર પ્રતિબંધ નાખવામાં આવ્યો નિકાસ ઉપર, જેને કારણે આજે ગુજરાતના ખેડૂતોને, ડુંગળી પકવતા ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જાય એમ છે. કારણ કે ગઈકાલે 2 દિવસ પહેલાં 700 રૂપિયા ભાવ મળતા હતા ખેડૂતોને, એ આજે તાત્કાલિક નિકાસને બંધીના કારણે માર્કેટની અંદર બજાર ડીમ પડી ગઈ અને 200 રૂપિયા, 300 રૂપિયા જ મળે ખેડૂતોને અને એનું ઉત્પાદનનો જે ખર્ચ છે એ ખર્ચ પ્રમાણે ભાવ ન મળે, એટલે ખૂબ મોટી નુકસાની ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. એટલે તાત્કાલિક અસરથી સરકાર નિકાસબંધી ઉઠાવી લે અને ખેડૂતોને ન્યાય આપે, કારણ કે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો ઉપર જ આધારિત છે, ત્યારે ખેડૂતોને નુકસાન જાય એવું સરકારે કોઈ પણ પગલું ન ભરવું જોઈએ તેવી અમારી ભારતીય કિસાન સંઘની માંગણી.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.